હેલો દોસ્તો, કેમ છો? સારું છે ને? જો દોસ્તો, રોટલા બનાવીએ છે ચૂલા ઉપર. આ ચૂલો હળગતો જ છે. તો રોટલા બનાવવાના બાજરીના. દોસ્તો, બાજરીના રોટલા ગમે ને તો લાઈક કમેન્ટ કરજો, ઓકે ને? ના ગમે તો કંઈ વાંધો નહીં. પણ જુઓ દોસ્તો, આ બનાવવા પડે ને, આવી રીતના રોટલા બનાવવા પડે દોસ્તો. દોસ્તો, તમે લોકો મારી બ્લોગ વિડીયો જોતા નથી, સપોર્ટ નથી કરતા. શું કરવાનું હવે મારે? જુઓ દોસ્તો, આવી રીતના રોટલા બનાવવાના. પછી આમ પાણી લેવાનું થોડુંક, પછી આમ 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 કરવાનું. આ ચૂલા પર બાજરીના રોટલા બનાવે તો બહુ મસ્ત લાગે. જો દોસ્તો, આ રોટલો બની ગયો બાજરીનો. હવે એને આપણે નાખીએ આમ કરીને આમ. તો દોસ્તો, મારો બાજરીનો રોટલો બની ગયો. આ જો, મેં જૂઠ નથી બોલતી. આ જુઓ મારો બાજરીનો રોટલો. તો દોસ્તો, વિડીયો સારી લાગે ને તો લાઈક કમેન્ટ કરજો. Bye bye.